आज का दिन मेरे लिए बहुत खास है, क्योंकि आज सिर्फ मेरा ही नहीं बल्कि मेरे प्यारे दोस्त मेहुल रवानी का भी जन्मदिन है। मेहुल भाई, आप तो हर दिल में जोश भरने वाले मोटिवेशनल स्पीकर हैं, शानदार उद्यमी है और जब जब कोई कार्यक्रम होता है तो आपकी ऊर्जा और आपका आयोजन बस देखने लायक होता है। आपसे दोस्ती होना हम सबके लिए एक सौभाग्य की बात है। आज मैं दिल से कामना करता हूं कि आपका जीवन हमेशा नई ऊंचाइयों को छूता रहे, स्वास्थ्य अच्छा रहे और खुशियां आपके कदम चूमती रहे।
આપણા સૌના લોકલાડીલા એવા સમાજસેવી શ્રી મેહુલભાઈ રવાણીને આજના દિવસે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અભિનંદન એટલા માટે આપું છું કે તેઓને વર્લ્ડ બુક ઓફ સ્ટાર રેકોર્ડમાં સ્થાન મળ્યું છે. શા માટે સ્થાન મળ્યું છે કે કૃષ્ણ પ્રેમીઓ માટે એક અનેરો પ્રોગ્રામ રાજકોટના સરગમ ક્લબના હેમગુડી હોલ ખાતે કરવામાં આવ્યો હતો. આ હોલમાં 2200થી વધુ લોકોએ દર્શનના લાભ લીધા હતા. આ અંતર્ગત તેઓને એવોર્ડ મળેલ છે. તે બદલ હું મેહુલભાઈને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેહુલભાઈ એક એવું વ્યક્તિત્વ છે કે જે મળવા જેવા માનવી છે. સમાજ સેવામાં કોઈ પણ પ્રકારના બેનર વગર માત્ર ને માત્ર માનવ સેવા, ધર્મ સેવાના ઉદ્દેશથી લઈ અને હજારો વિદ્યાર્થીઓને લોકોએ નોટબુક વિતરણ કરી, યુનિફોર્મ વિતરણ કર્યા અને અભ્યાસ માટેની પૂરતી વ્યવસ્થા કરી. મેહુલભાઈ સમાજ સેવાના દરેક ક્ષેત્રે અગ્રેસર છે અને રાજકોટને એક નવી વસ્તુ આપી છે. ધર્મને જીવતું રાખ્યું છે, જ્યોતને જળવિત રાખી છે. મેહુલભાઈને આ પ્રસંગે ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેહુલભાઈ, તમે ખૂબ પ્રગતિ કરો, મા ભવાની તમારા તમામ ઈચ્છાઓ પૂરી કરે અને આપ સફળતાના શિખરો પર સર કરો તેવી જીમીભાઈ અડવાણીની શુભકામના. અભિનંદન.
વરસાદની સિઝન હમણાં જ પૂરી થઈ અને આપણે સૌ એમ બોલીએ કે મેહુલિયો 4 મહિના વરસ્યો, પણ આ મેહુલ છે ને, મેહુલભાઈ મારે કહેવું જોઈએ, એ બારમાસી છે. મેહુલભાઈને એક વખત મળો ને એટલે એવું લાગે કે આપણે એમ કંઈક મનપાચમના મેળામાં મળ્યા છીએ. સતત જીવંત જીવંત માણસ, પોતે પણ જીવંત રહે ને સામેવાળાને પણ જીવંત કરી મૂકે. આવા મઘમગતા મેહુલભાઈને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. જય જિનેન્દ્ર.
જય જિનેન્દ્ર. હું જર્નાલિસ્ટ નિરાલી પારેખ મેહુલભાઈ રવાણીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવું છું. મેહુલભાઈ એટલે એક અલગ અને ઉમદા વ્યક્તિત્વ અને સદાય હસતો ચહેરો. મેહુલભાઈ જે ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે તે બદલ તેઓને તાજેતરમાં જ ડૉક્ટરેટની પદવી મળી તે બદલ હું એમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને મેહુલભાઈ, આપ આપના જીવનમાં ઘણી બધી પ્રગતિઓ કરો, ઘણી બધી સફળતાઓ મેળવો તેવી હું શુભેચ્છા પાઠવું છું.
આજે આપણા લાડીલા શ્રી મેહુલભાઈ રવાણી એમના જન્મદિવસ નિમિત્તે હું અને જે જે શુક્લ, ડૉક્ટર ઉમંગ શુક્લ પરિવાર સહિત એમને શુભેચ્છા, શુભકામના પાઠવીએ છીએ અને અમારી લાગણી રજૂ કરું છું. बार बार दिल ये आए, बार बार दिल ये गाए, बार बार दिल ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you, happy birthday to you, happy birthday to Mehulbhai, happy birthday to you.
આજના જન્મદિવસે તમને અગણિત શુભકામનાઓ. ઈશ્વર તમને લાંબુ, નિરોગી, ધર્મમય આયુષ્ય અર્પણ કરે અને ખૂબ ખૂબ જીવદયાના કાર્ય કરી શકો અને ભારોભાર પરિવાર પ્રેમ મળતો રહે તેવી અનેક અનેક શુભકામનાઓ. પરફેક્શન અને માઇક્રો પ્લાનિંગ કે જેનું બીજું નામ એટલે કે મેહુલભાઈ. અને મેહુલભાઈ જ્યારે એન્કરિંગ કરતા હોય ત્યારે સાંભળતા રહી જાય, ખૂબ જ મજા આવે, ખૂબ જ આનંદ આવે. અને રાજકોટની અનેક સંસ્થાઓમાં જેમનું એક યા બીજી રીતે યોગદાન રહ્યું છે એવા મેહુલભાઈ, તમને અગણિત શુભકામનાઓ.
જય જિનેન્દ્ર મેહુલભાઈ, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. તમારું જીવન ખૂબ જ સુંદર બની રહે. તમે ખૂબ જ બધાને મોજ કરો અને કરાવતા રહો.
જય જિનેન્દ્ર મેહુલભાઈ રવાણી, આપના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. ખૂબ જ આપણા દીર્ઘાયુ મળે એવી પ્રભુને પ્રાર્થના.
મેહુલભાઈ રવાણી એક એવું નામ કે જે ફક્ત પોતાનો વિચાર ન કરતા અન્ય લોકોનો પણ વિચાર કરે છે. હા, ધંધો તો બધા જ લોકો કરે છે, પણ એ પોતાના માટે કરે છે. જ્યારે મેહુલભાઈ રવાણી અરિહંત ઇન્વેસ્ટમેન્ટના નામે જે પોતે બિઝનેસ કરે છે, તેમાં મારા કસ્ટમર કેમ આગળ થાય એ માટે પૂરેપૂરો પ્રયત્ન કરે છે. જીવદયા પ્રેમી, વૈયાવચ પ્રેમી, કદી કોઈ કામની ના નહીં, એવા આ મેહુલભાઈ રવાણીનો જન્મદિવસ છે. તો મારા તરફથી મેહુલભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ મેહુલભાઈ. જેમ આજનો દિવસ ખુશીઓ અને આનંદથી ગયો, એમ આપનું આવનારું સમગ્ર જીવન ખુશી અને આનંદથી જાય એવી હાર્દિક શુભેચ્છાઓ. મહાદેવ હર, જય અંબે.
જય જિનેન્દ્ર, જય મા અંબા. મેહુલભાઈ, જન્મદિવસની અનેક ઘણી શુભેચ્છા. આપ હસતા, રમતા, ગાતા રહો અને આનંદ કરતા રહો જિંદગીમાં. મા અંબાના આશીર્વાદ હર હંમેશા આપ પર રહે. સદગુરુદેવની કૃપા અપરંપાર આપના પર રહે. સ્વસ્થ રહો, મસ્ત રહો.
જય જિનેન્દ્ર મેહુલભાઈ, many many happy returns of the day.
જન્મદિવસની શુભકામનાઓ. દરેક દિશાઓમાં આપને સુખ, સફળતા, સંતોષ, તંદુરસ્તી પ્રાપ્ત થાય તથા આપનું જીવન સદાય મંગલમય અને ખુશીઓથી ઝળહળતું રહે એવી નમ્ર પ્રાર્થના પ્રભુને.
ચાંદની રાતની જેમ ચમકતું રહે તમારું ભાગ્ય, સૂર્યની જેમ રોશન રહે તમારું ભવિષ્ય. આજે છે મેહુલભાઈ રવાણીનો જન્મદિવસ. ભગવાન તેમની બધી મનોકામના પૂર્ણ કરે, તેમને સારું આરોગ્ય અને તન મનની સમૃદ્ધિ આપે, ભગવાનને એવી હૃદયપૂર્વકની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
અરિહંત ઇન્વેસ્ટમેન્ટના સંસ્થાપક એવા મેહુલભાઈ રવાણીને જન્મદિવસની હાર્દિક શુભેચ્છાઓ. આપનું આરોગ્ય સારું રહે, આયુષ્ય લાંબુ રહે, જીવનમાં હંમેશા આનંદ, સફળતા મળે એવી શુભકામનાઓ.
જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા શ્રી મેહુલભાઈ રવાણીને. ઈશ્વર આપને તંદુરસ્ત, લાંબુ અને નિરોગી આયુષ્ય આપે તેવી અમારી પ્રભુ પાસે પ્રાર્થના.
હેપી બર્થડે મેહુલભાઈ, અને તમારી દીર્ઘાયુ માટે અમે બહુ બહુ શુભેચ્છાઓ પાઠવીએ છીએ.
આજે આપના જન્મદિવસે આપને ખૂબ ખૂબ અભિનંદન, તેમજ હવે પછીના વર્ષોમાં પણ આ જ રીતે આપ પ્રગતિ કરતા રહો અને ખૂબ સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામો, તેમજ આપના દરેક સપનાઓ પૂર્ણ થાય તેવી પ્રભુ પાસે પ્રાર્થના.
મા અંબાની જેની ઉપર અસીમ કૃપા છે તથા સદગુરુદેવ પારસમણીની અસીમ આશીર્વાદ છે, એવા જીવદયા પ્રેમી આપના સૌના લાડીલા મેહુલભાઈ રવાણીને જન્મદિવસની અનેક અનેક શુભેચ્છાઓ.
શ્રી મેહુલભાઈ રવાણીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે સાથે આપ ઉત્તરોત્તર આર્થિક, સામાજિક તેમજ પારિવારિક સુખ, શાંતિ અને સમૃદ્ધિ પામો એવી આજના દિવસે મા અંબાને પ્રાર્થના. જય જિનેન્દ્ર.
મેહુલભાઈ, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. આપના ઈષ્ટદેવ મા અંબે આપની દરેક મનોકામના પૂરી કરે. ખૂબ આગળ વધો, હંમેશા સ્વસ્થ રહો, મસ્ત રહો અને તંદુરસ્ત રહો તેવી પરમ કૃપાળુ પરમાત્માને પ્રાર્થના.
આજનો શુભ દિવસ મેહુલભાઈનો જન્મદિવસ. જન્મદિવસ નિમિત્તે મેહુલભાઈને ખૂબ ખૂબ શુભેચ્છા. જન્મદિવસની શુભેચ્છા સાથે સાથે હું એક બીજી શુભેચ્છા આપું છું કે તેઓ સફળતાના શિખરો સર કરે, આકાશને છુએ.
શ્રી મેહુલભાઈ મહેન્દ્રભાઈ રવાણીને જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ. ડોલી રવાણીનો એ રાજકુમાર છે. માયાળુ એન્ડ હોંશીલો, ઉત્સાહી, લાગણીશીલ, રંગીલો, આનંદી, વાત્સલ્યમય, અંબાનો ભક્ત, નિસ્વાર્થી અને ઇન્ટેલિજન્ટ એવા શ્રી મેહુલભાઈ રવાણીને 45.
45માં જન્મદિવસ પૂર્ણ થતાં શુભેચ્છાઓ. 45નો સરવાળો થાય છે 9. નવકાર મંત્રના પદ છે 9. નવલા નોરતા આપણને મળ્યા છે 9. 9નો અખંડ આપને ખૂબ જ સરસ નીવડે. જન્મદિવસ નિમિત્તે શુભેચ્છાઓ.
મેહુલભાઈનો પરિચય થયો ત્યારથી મેહુલભાઈ હંમેશા આનંદમાં હોય છે ને બધાને સમૃદ્ધિ ને મેહુલભાઈ તો સર્વમને આનંદ ને ઉત્સાહ ભરનારા છે. કંઈક ને કંઈક નવા નવા એમને વિચારો આવે ને એને સાકાર કરે ને ભાઈ એમ પ્રોગ્રામ બનાવે ને બધાને આમંત્રણ આપે ને બધાને આનંદ, ઉત્સાહ અને ઉમંગથી ભરી દે છે કે જેથી આખું વર્ષ એ બેટરી ચાર્જ થઈ જાય આપણા જીવનની. એટલે મેહુલભાઈના જન્મદિવસ શુભકામનાએ ને.
શ્રી મેહુલભાઈ રવાણીને જન્મદિવસની શુભકામના. આપ આપની કારકિર્દીમાં ખૂબ ખૂબ આગળ વધો તેવી અંતરથી શુભેચ્છા.
મેહુલભાઈ, જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. ખૂબ જીવનમાં પ્રગતિ કરો અને આગળ આવો એ જ શુભેચ્છા. Happy birthday.
મેહુલભાઈ, તમે જિંદગીમાં ખૂબ આગળ આવો. તમને તમારા જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.
અંબામાની જેના ઉપર ચારેય હાથ હોય, પારસમણી મહારાજ સાહેબના જેને અંતરના આશીર્વાદ હોય, હર હંમેશ મળતા હોય, જે મહાત્મા જેમને એવું કહેતા હોય કે મેહુલ તું ક્યાં છે, તને મળવા આવું છું, એવું અછેરું જેના માટે થતું હોય તેવા શ્રી મેહુલભાઈ રવાણીને જન્મદિવસની દિલના ચારેય ખૂણેથી લાખ લાખ શુભેચ્છા.
માનનીય મેહુલભાઈ રવાણીના જન્મદિવસની અનેક અનેક શુભકામનાઓ. આપનું આયુષ્ય દીર્ઘ રહે અને આરોગ્ય પણ સારું રહે તેવી શુભકામનાઓ અને આપના બિઝનેસમાં ઉત્તરોત્તર વધારો થાય તેવી શુભકામનાઓ સાથે જય જિનેન્દ્ર.
Many, many happy returns of the day. Happy birthday, Mehul uncle.
સતત 25 વર્ષથી કાર્યરત એરિહન્ટ ઇન્વેસ્ટમેન્ટના ઓનર, ફાઇનાન્શિયલ ગુરુ તેમજ અનેક ધાર્મિક અને સેવાકીય સંસ્થાઓ સાથે સંકળાયેલા શ્રી આદરણીય માનનીય મેહુલભાઈ રવાણી સાહેબને જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ.
મેહુલભાઈ, તમને તમારા જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના અને ભગવાનને અમારી એવી પ્રાર્થના કે તમને અને તમારા પરિવારને લાંબુ દીર્ઘાયુષ્ય, સ્વસ્થ અને સુખી રાખે એવી અમારા તરફથી પ્રાર્થના તમને.
મેહુલભાઈને જન્મદિવસની હાર્દિક શુભકામના. પ્રભુ આપને સુખ, શાંતિ અને સમૃદ્ધિ આપે એવી પ્રાર્થના. તમે અમને સાચા સમયે સાચું રોકાણ કરતા શીખવાડ્યું, જે આજે અમારા સપના પૂરા કરવામાં અમને ઘણું મદદરૂપ થયું. આપનો હૃદયપૂર્વક આભાર.
Happy birthday, Mehul. Many, many happy returns of the day with the blessings of Almighty Goddess Ambaji and our family.
Hello મેહુલભાઈ,
Many many happy returns of the day. Wishing you a very happy birthday, sir. આ બર્થડે ઉપર એક વિશ તમને આપીશ કે તમે તમારા અરિહંત પરિવારને ઓર આગળ લઈ જાઓ, તમારા ઇન્વેસ્ટર્સને ઓર સુખી, સમૃદ્ધ અને વેલ્થી બનાવો. એ ઉપરાંત તમારી જે એજ છે એટલું જ માર્કેટ શેર એચડીએફસીમાં બી બનાવો. Once again, a happy birthday, sir.
આજના દિવસે આપના જન્મદિવસ ઉપર મારા તરફથી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. પ્રભુ આવીને આવી જો વર્ષ 2025 આપનું પ્રગતિનું રહ્યું અને એવું જ વર્ષ આવનારા બધા જ વર્ષો આપને એવા સારા રહે. પ્રભુ આપને ખૂબ સારી તંદુરસ્તી, વ્યવસાયમાં પ્રગતિ અને શોહરત મળે એવી પ્રાર્થના. જય હિન્દ, જય જિનેન્દ્ર. Happy birthday Mehulbhai, doctor Mehulbhai, sorry, bye.
Happy birthday મેહુલભાઈ. આ નવું વર્ષ તમારી ખુશીઓમાં ખૂબ જ વધારો કરે, તેમાં પણ કમ્પાઉન્ડિંગ, તમે વ્યાજ સાથે ખુશીઓ મળે ભગવાન તરફથી, માતાજી તરફથી અને બધાનું સ્વાસ્થ્ય ખૂબ જ સારું રહે એવી મારા વતી પ્રાર્થના, અમારા બધા વતી પ્રાર્થના. અને again wish you very happy birthday, Mehulbhai.
અનેક લોકોના હૃદયમાં સ્થાન અને માન મેળવનાર એવા મેહુલભાઈ, તે આપને આજના 19 સપ્ટેમ્બરના જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા.